નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ખારવા સમાજ સહકારી મંડળીને 75 વર્ષ પૂર્ણ થતા બાળકોને વિનામૂલ્યે સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં મોટી સંખ્યામાં ખારવા સમાજના લોકો વસે છે. આજથી 75 વર્ષ પહેલા સમાજના લોકોને ધંધા રોજગારમાં આગળ વધવા સમાજના લોકો દ્વારા ખારવા સહકારી મંડળી લિમિટેડની સ્થાપના કરવામાં આવી હતી. આજે ખારવા સહકારી મંડળી લિમિટેડને 75 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે વિદ્યાર્થીઓને વિનામૂલ્યે સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યાં અંદાજિત 1200 બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવી હતી.
શ્રી ખારવા કામ કરનાર લોકોની સહકારી મંડળી દ્વારા અલગ અલગ લોનોનું વિતરણ કરવામાં આવે છે, જેમ કે જાત જામીન લોન, અનાજની લોન, હોમ લોન્સ પ્રોવાઈડ કરીએ છીએ. બધી ફેસિલિટી સભાસદોને પ્રોવાઈડ થાય છે. ગરીબ વર્ગનો હેતુ પૂર્ણ થાય છે એનાથી. આજે અમે બેગનું વિતરણનું પ્રોગ્રામ રાખ્યો છે, જેમાં 1000થી 1100 વિદ્યાર્થીઓ ખુશ થઈને બેગ લઈ જઈ રહ્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.